નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં 4 દિવસના વિરામ બાદ આજે વહેલી સવારથી વરસાદની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ગઈ છે, ત્યારે સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ફરી પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સુરતમાં 4 દિવસના વિરામ બાદ ફરી આજે વહેલી સવારથી વરસાદ ધોધમાર વરસી રહ્યો છે, જેથી ફરી એકવાર આજે સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી છે. મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ સતત ધોધમાર વરસાદ વરસતા સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ખાડીપુરમાં ગરકાવ થઈ ગયા હતા. સુરતના લિંબાયત, મીઠી ખાડી, સનિયા હેમદ, ડુંભાલ, ઓમનગર જેવા અનેક વિસ્તારોમાં ખાડીપુરના કારણે લોકોના ઘરોમાં પાણી ફરી વળતા લોકોની ઘરવખરીનો સામાન તણાઈ જતા તેના લોકોને ઘણું નુકસાન વેઠવું પડ્યું હતું. તો ફરી એકવાર આજે વહેલી સવારથી સતત વરસાદ પડતા ફરી એકવાર અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે ટ્રાફિક જામની સમસ્યાઓ પણ સામે આવી હતી. તો વરસાદના પાણી ભરાઈ જતા અનેક રોડ રસ્તાઓમાં મોટા મોટા ખાડા પડી જતા લોકોને પણ પસાર થવામાં ભારે હાલાકી થઈ રહી છે.
આ ફૂલવાડી ભરી માતા રોડ TP 24 છે. આ રસ્તાની હાલત એટલી ખરાબ છે કે ડેલી કોઈને કોઈ એક્સિડન્ટ થાય છે. એમ્બ્યુલન્સ કે રિક્ષા, જે બાળકોની રિક્ષા, સ્કૂલની રિક્ષા છે, એ પણ પલટી થઈ જાય છે, એક્સિડન્ટો થાય છે. આ ફૂલવાડી ભરી માતા રોડ છે, TP 24, પાલિયાથી લઈને ભરી માતાના મંદિર સુધી. મંદિર સુધી લોકો જાય છે બિચારા, તો એ લોકોને બી ખૂબ તકલીફ થાય છે. એટલે અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ, રોડ બનાવી જાઓ, તો આવીને એ લોકો રોડા નાખી જાય છે, તો પાછા 2 દિવસમાં રોડ એવો ને એવો થઈ જાય છે.
વરસાદ હતો હમણાં, દોઢ દોઢ બબે ફૂટના કઈ પ્રકારના એ ખાડા પડ્યા હતા?
અરે સાહેબ, ખાડા તો હતા, હું રોડ જ નહીં હતો, ખાલી ખાડા જ હતા. અને એ રોડની હાલત એવી હતી કે માણસને ખબર જ નહીં પડે કાંથી ચાલવું ને કાંથી જવું, એટલે કોઈના કોઈ ડેલી એક્સિડન્ટ થઈ જતા હતા.
કેટલો લાંબો રોડ છે?
આ રોડ ભરી માતાથી લઈ, અરે પાલિયાથી લઈને ભરી માતા મંદિર સુધીનો છે. આખા રોડની હાલત એવી જ છે.
તમે ફરિયાદ કરો છો, રોડા નાખીમાં રોડ નથી બનતો પાકો, આ બાબતે શું કહેવું?
ફરિયાદ કરીએ છીએ તો એ લોકો આવીને રોડો નાખી જાય છે, પણ 2 દિવસમાં પાછા રોડની હાલત એ જ થઈ જાય છે.
કેટલા વર્ષ સુધી આ સમસ્યા આવે?
આ સમસ્યા એમ સમજો ને કે દસેક વર્ષ થઈ ગયા, પાકો રોડ નથી બન્યો આ બધું.
શું માંગ છે તમારી?
અમારી માંગ આ છે કે ભાઈ, રોડ રસ્તા સારી રીતે બનાવી દો, લોકોને તકલીફ થવું નહીં પડે.
હજી તમારું નામ ને સવારથી વરસાદ વરસી રહ્યો છે.
મારું નામ જીતેન્દ્રસિંહ મેધાજ છે. આજે સવારથી વરસાદ વરસી રહ્યો છે અને આગળ જે 4 દિવસ એ ખૂબ વરસાદ પડ્યો ને હેરાન થયા, એવો હેરાન નહીં થવાય એ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
શું કહેજો, આજે શું સ્થિતિ જોવા મળી રહી છે? વહેલી સવારથી 3 દિવસ બાદ વરસાદ વરસી રહ્યો છે.
3 દિવસ બાદ વરસાદ વરસી રહ્યો છે. આજની પરિસ્થિતિ એકદમ સરસ ને વરસાદ બહુ સારો છે અને એકદમ માહોલ વરસાદનું ને ચોમાસાનું આનંદદાયક છે, એ બરાબર છે ને હવે બીજી હેરાન ગતિ નથી એ ભગવાનને પ્રાર્થના.
સુરતમાં 4 દિવસના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે. આજે વહેલી સવારથી જ વરસાદની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ગઈ છે, ત્યારે સુરતના અનેક વિસ્તારો જેમ કે વરાછા, કાપોદ્રા, સરથાણા, સિવિલ ચાર રસ્તા, મજુરા ગેટ જેવા, કાદરશાની નાળ જેવા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા ફરી સર્જાઈ છે. આપ જે જોઈ શકો છો કે સિવિલ ચાર રસ્તા પાસેનો જે આ રોડ છે, જે વાહન વ્યવહારથી ભરચક રોડ છે, ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. તો જે રીતે આજે 4 દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદે પોતાની બેટિંગ શરૂ કરતા આજે લોકોને ફરી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લીંબાયત મીઠી ખાડી, જે ઓમનગર, ડુંભાલ જેવા અનેક નીચાણવાળા વિસ્તારોમાં ખાડીપુરના કારણે લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવાની પણ સમસ્યાઓ સામે આવી હતી. તો ફરી એકવાર આજે 4 દિવસના વિરામ બાદ મેઘરાજાએ આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો આપ જે જોઈ શકો છો કે કેવી રીતે અહીં સિવિલ હોસ્પિટલ પાસેનો જે રોડ છે તે ટ્રાફિકથી જામ છે અને જે આપ જે જોઈ શકો છો કે કેવી રીતે અહીં પાણી પણ ભરાઈ ગયા છે. પાણીમાંથી વાહન વ્યવહાર પસાર થઈ રહ્યા છે, જેના કારણે લોકોને અહીંથી પસાર થવામાં હાલાકી ભોગવવી પડી રહી છે. 4 દિવસના વિરામ બાદ આજે ફરી એકવાર મેઘરાજા વહેલી સવારથી વરસી રહ્યા છે, જેના કારણે સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ફરી એકવાર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી છે. તો જે રીતે સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે ટ્રાફિક જામની પણ સમસ્યાઓ સર્જાઈ રહી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news Surat.